આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા ગુવારની નવી જાત બહાર પાડવામાં આવી છે. આ જાત અંગે જાણો આણંદના કૃષિ વૈજ્ઞાનિક પાસેથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખાસ આપણે જોઈએ છીએ કે શાકભાજી છે એ આપણા દૈનિક આહાર માટે એકદમ અભિન્ન અંગ છે અને એની અંદર આપણે જોઈએ તો એક વ્યક્તિએ એક દિવસમાં 400 ગ્રામ શાકભાજી જો ખાય તો જ એનો વૃદ્ધિ અને વિકાસ વ્યવસ્થિત રીતે થઈ શકે. આપણે આ 400 ગ્રામમાં જાણીએ છીએ કે 150 ગ્રામ છે એ આપણે પાંદડાવાળા શાકભાજી ખાવા જોઈએ, એની અંદર બધી આપણે ભાજી આવી જાય. બીજા જે 150 ગ્રામ છે એ કાયમી 150 ગ્રામ છે એ આપણે લીલા શાકભાજી ખાવા જોઈએ. એની અંદર આપણે જાણીએ છીએ કે બધા રીંગણા, મરચાં, દૂધી, ગલકા, તુરિયા એ પ્રકારના બધા શાકભાજી એની અંદર સમાવેશ થઈ જાય છે. અને 100 ગ્રામ છે એ આપણે કઠોળ વર્ગના શાકભાજી આપણે ખાવા જોઈએ. તો જ્યારે આપણે આ કઠોળ વર્ગના શાકભાજીની વાત કરીએ તો સૂકા શાકભાજી જે કઠોળ છે, સૂકા કઠોળના શાકભાજી એ તો આપણે સૌ બધા જાણીએ જ છીએ, પણ એની અંદર જે આપણે લીલા જે કઠોળ વર્ગના શાકભાજી છે એની અંદરથી ખાસ કરીને ચોળી છે, તુવેર છે, પાપડી છે અને વાલોર છે, એ પ્રકારના બધા જે છે એ આપણે લીલા કઠોળના શાકભાજી ખાઈએ છીએ. અને ગુવાર પણ છે એ પણ એ લીલા કઠોળ વર્ગના શાકભાજીમાં આવે છે. તો આજે આપણે થોડી ગુવારની ખેતી પદ્ધતિ અને એની જાતો વિશે આપણે જો વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે ગુવાર એક પાક એવો છે કે જેને આપણે ચોમાસું અને ઉનાળુ બંને ઋતુની અંદર સફળતાપૂર્વક લઈ શકાય છે. ગુવારની અંદર જો વાત કરું તો આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં જ આપણે ગુજરાત ગુવાર 11 નંબર, એને આપણે પોપ્યુલર નામ આપ્યું છે આનંદ બહાર, એ જાત છે એ આપણે હમણાં તાજેતરમાં બહાર ખેડૂતોને ચોમાસાની ઋતુમાં વાવેતર કરવા માટે આપણે એને ભલામણ કરેલ છે. આ જાતનું જો આપણે વાવેતર કરવું હોય તો 8થી 10 કિલો જેટલું બિયારણ આપણે એક હેક્ટરમાં જરૂરિયાત પડે છે. અને જ્યારે વાવેતર કરવાનો સમયની જો વાત કરું તો આ જાત છે એ ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયાની અંદર આપણે એની અંદર એનું વાવેતર કરી દેવું જોઈએ. અને જ્યારે આપણે વાવેતરના અંતરની વાત કરીએ તો આ જમીનની પ્રોત અને પ્રત પ્રમાણે એનું ખાસ આપણે વાવેતર કરતા હોઈએ છીએ. તો એની અંદર જો આપણી જમીન ખૂબ જ વધારે ફળદ્રુપ હોય તો આપણે એને 60 બાય 30ના અંતરે વાવવી જોઈએ અને નહીં તો આપણે એને 45 બાય 30ના અંતરે આપણે આ જાતનું વાવેતર આપણે કરવું જોઈએ. હવે આપણે જે અહીંયા આપણે આણંદ કૃષિ યુનિવર્સિટીએ તાજેતરમાં જે ગુજરાત ગુવાર 11 નંબર કે જે આપણે આણંદ બહાર કહીએ છીએ એ જાતની ખાસિયતની ખાસ વાત કરું તો આ જાત છે એ જાત છે એકદમ ઘાટા લીલા રંગની એની અંદર શીંગો આવે છે અને ઝુમખામાં શીંગો આવે છે અને એકદમ એની અંદર કુમળી શીંગો અને લાંબી શીંગો એની અંદર આપણે આવે છે. આ જાતનો છોડ છે ને એ બિન શાખાવાળો છોડ જનરલી આપણે સામાન્ય રીતે હોય છે. જો ક્યારેક ડાળખી તૂટી જાય તો એની અંદર એકાદી ઉપરથી ટોચ તૂટી જાય તો ક્યારેક એની ડાળખી એમાં જોવા મળે છે, પણ સામાન્ય રીતે આ બિન શાખાવાળા છોડ આપણને આ જોવા મળે છે. આ જાતની બીજી ખાસ વાત કરીએ તો આની અંદર જે પાનના ટપકાનો રોગ છે, એની અંદર જે મોઝેઇક આપણે પચરંગીઓ જે આવે છે એનું પ્રમાણ પણ અંકુશ જાતો કરતાં ઓછું છે. અને આ જાતની અંદર જે ક્રૂડ પ્રોટીન, રેસાઓની વાત છે, ફ્લેવેનોઇડ્સ છે, એ પણ જે આપણે નેશનલ અંકુશ જાત છે પૂસા નવાબાર એની કરતાં એનું પ્રમાણ એની અંદર વધારે જોવા મળે છે. આ જાતનું સરેરાશ ઉત્પાદનની વાત કરું તો 14થી 15 ટન જેટલું ઉત્પાદન આપણને આ જાત છે એ આપણને આપે છે.